સમયથી મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટીનો વહીવટ ઇન્ચાર્જ કુલપતિથી ચાલી રહ્યો છે. સરકારમાં કાયમી કુલપતિની નિમણૂક માટેનું કવર અપાઈ ચૂક્યું છે ત્યારે હજુ પણ સરકારમાંથી કોઈ નામ જાહેર કરવામાં આવતું નથી, જે ખૂબ અચંબામાં પમાડે તેવું છે. એક તરફ સરકાર શિક્ષણમાં ગુણવત્તા સુધારણાની વાત કરી રહી છે અને યુનિવર્સિટીઓને વૈશ્વિક સ્તરે લઈ જવાની વાત થઈ રહી છે, ત્યારે ભાવનગર યુનિવર્સિટી છેલ્લા કેટલાક સમયથી હલક ડોલક અવસ્થામાં જીવી રહી છે.
મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટીના વિકાસમાં કોઈ રસ દાખવી રહેલા નથી. ઘણી બધી ગ્રાન્ટ ઘણા બધાના પ્રયત્નોથી યુનિવર્સિટીના મળેલા છે, જેનો યોગ્ય ઉપયોગ થઈ રહેલો નથી, જે ખૂબ જ દુઃખદ બાબત છે. જો આ ગ્રાન્ટ સમયસર વાપરવામાં નહીં આવે તો સરકારમાં પરત મોકલવી પડે તેવી પરિસ્થિતિ ઊભી થાય તો પણ નવાઈ નહીં. હાલમાં તાજેતરમાં ગુજરાત સ્ટેટ રેટિંગ ફ્રેમવર્ક જાહેર કરવામાં આવ્યું, જેમાં દુઃખદ બાબત એ છે કે ભાવનગર યુનિવર્સિટી દ્વારા ભાગ લેવામાં આવેલા ન હતો, જે દર્શાવે છે કે યુનિવર્સિટીના સત્તાધીશોને ગુણવત્તા બાબતે કશી જ ચિંતા નથી. જો યુનિવર્સિટી ખાતે પોતે જ ગુણવત્તા સંદર્ભે સભાન ન હોય તો પોતાની કોલેજોને તો ક્યાંથી કહી શકે? એટલું જ નહીં, છેલ્લા એક વર્ષથી નેકમાં જવું જવું કરતી યુનિવર્સિટી આજ દિવસ સુધી કશું નક્કર કરી શકેલ નથી. એ જ દર્શાવે છે કે કોઈ નિયંત્રણ નથી.
વાઇસ ચાન્સેલરની તમને વાત કરું, યુનિવર્સિટીમાં જે બધા કરતા વધારે મહત્વનું રોલ જેનો છે, જેનું મહત્વનું પદ છે, એની ઉપર આખી યુનિવર્સિટીનો દારોમદાર હોય છે, તો વાઇસ ચાન્સેલર છેલ્લા બે હજાર બાવીસ ઇન્ચાર્જ છે, ઇન્ચાર્જ વીસીથી ચાલે છે. યુનિવર્સિટીની ઘણી બધી એવી નીતિ વિષયક નિર્ણયો અત્યારે પેન્ડિંગ છે. વીસી કોઈ પણ જાતના નિર્ણયો લઈ શકતા છે નહીં. યુનિવર્સિટીના મોટા ભાગના જે કોલેજો છે તેમાં ઇન્ચાર્જ પ્રિન્સિપાલથી ચાલે છે, એમાં કોઈ રેગ્યુલર પ્રિન્સિપાલ નથી. યુનિવર્સિટીની અત્યારે જોઈએ તો હાલત આ લોકોએ ખૂબ બદતર કરી દીધી છે. નેકના ગ્રેડેશનમાં પણ યુનિવર્સિટીની છેલ્લે સાવ ઓછા ગ્રેડ ઉપર આવી ગયેલી છે. યુનિવર્સિટીના રોડ રસ્તાની હાલત પણ અત્યારે ખૂબ એટલે ખૂબ ખરાબ છે.
ગુજરાત પબ્લિક એક્ટ લાગુ થયાને આશરે એક વર્ષ જેટલો સમય હવે થવા જઈ રહ્યો છે, ત્યારે હજુ પણ યુનિવર્સિટી તમામ વિષયો માટેના બોર્ડની રચના પૂરી કરી શકતી નથી. તે જ સૌથી મોટી નિષ્ફળતા દેખાઈ રહી છે. બોર્ડની પૂરી રચનાઓ ન થવાને કારણે પીએચડીની પેનલો, નવા અભ્યાસક્રમ માટેની સમિતિઓની રચનાઓ જેવા મુદ્દાઓ બાકી છે. મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટીની ગણી ગાંઠી જગ્યાને બાદ કરતા તમામ હોદ્દાઓ ઇન્ચાર્જથી ચાલી રહ્યા છે, જે તંત્રની મોટી નબળાઈ જણાય છે. કાયમી અધિકારીઓની નિમણૂક કરવાથી નિર્ણયો પરિણામલક્ષી બને છે, પરંતુ અહીં ઇન્ચાર્જથી ચાલતી યુનિવર્સિટીના અનેક વિકાસ કામો લાંબા સમયથી અટકી પડ્યા છે. ખુદ વાઇસ ચાન્સેલરની સીટ પણ ઇન્ચાર્જથી ભરાયેલી છે, ત્યારે પ્રથમ મુખ્ય સુકાની એવા વાઇસ ચાન્સેલરની કાયમી નિમણૂક કરવા રજૂઆત કરવામાં આવી છે. તેમ છતાં પણ આજ દિન સુધી કાયમી વાઇસ ચાન્સેલરની જગ્યા ભરવામાં આવી નથી.
વાત કહેવાની એ છે, દુઃખદાયક છે, ખૂબ જ દુઃખ અને દયનીય બાબત એ છે કે આજે એટલા સમય વીતવા છતાં પણ યુનિવર્સિટી સ્મોલ બટ બ્યુટીફુલનું જે અહીંયા સ્લોગન હતું આ યુનિવર્સિટીનું, એ અત્યારે દયનીય પરિસ્થિતિમાં આવી ગયું છે. રોડ રસ્તાઓ જોવો તો છેલ્લા કેટલા વર્ષથી અમે વારંવાર રજૂઆત કરતા આવ્યા છીએ કે રસ્તાઓ સારા બનાવો, યુનિવર્સિટીની અંદર તો નથી બનતા. બીજા નંબરમાં વિદ્યાર્થીઓના જે પ્રશ્ન હોય જે વાચા આપવા માટે ઘણી વખત રજૂઆત કરી તો એનું કોઈ પરિણામ મળતું નથી, કારણ કે નીતિ વિષયક જે નિર્ણયો હોય, બાંધકામ વિભાગના કાંઈ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના નિર્ણયો હોય, એ કોઈ પણ તત્કાલિક ધોરણે કોઈ વસ્તુ કરવામાં આવતી નથી.
અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે વર્ષ ઓગણીસો ઇઠ્ઠોતેરથી વર્ષ બે હજાર ચોવીસ સુધીમાં ચોત્રીસ વાઇસ ચાન્સેલર મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટીને મળ્યા, જેમાં ઓગણીસ જેટલા વાઇસ ચાન્સેલર ઇન્ચાર્જ હતા અને આજે પણ મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટી પાસે ઇન્ચાર્જ વાઇસ ચાન્સેલર છે. ત્યારે બીજી તરફ વાત કરીએ તો મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટીના બંને બાજુના પ્રવેશ દ્વારથી યુનિવર્સિટી જતા આવતા તમામ રસ્તાઓ ખંડેર હાલતમાં જોવા મળી રહ્યા છે. રિપેરિંગ કે નવા રસ્તા બનાવવાનું યુનિવર્સિટીને સૂચતું નથી. ઘણા બધા એક્સિડન્ટ રોડ ખરાબ હોવાને કારણે થવા જઈ રહ્યા છે. વિદ્યાર્થીઓને પડતી મુશ્કેલીઓ યુનિવર્સિટીના સત્તાધીશો સમજી શકતા નથી, તે દુઃખદ બાબત છે. કેમ્પસની સાફ સફાઈ પણ ખૂબ દયનીય હાલતમાં છે, જેવા અનેક પ્રશ્નો આજે પણ જોવા મળી રહ્યા છે.